તો ફાઇનલી મિત્રો, આપણે એક મારા ભાઈબંધની વાડીએ પગી ગયા છીએ. કપા જબરદસ્ત છે. આપણે ખાટલું લેવા આવ્યા હતા એટલે આ કીધું અરે અરે એક નાનો એવડો વ્લોગ બનાવી નાખું, કીધું વીડિયો આપણે ગુજરાતીમાં વીડિયો કીધું બનાવી નાખું. જો આ કપા હે, તો મારો ભાઈબંધ હાલ્યો જાય છે. અને જો આ કપા આપણે હાલેવી ચેડી ન રહેવા દીધી, એવડો કપા છે. જોવો તમે જોઈ શકો છો. અને ફાલે ઘણો આવતો રહ્યો છે, ઝીંડવાય ઘણા થઈ ગયા છે. જો હાલેવી ચેડી નહીં, વખડું તમને નથી દેખાતું. જોવો તો જો તમને આંટો મારીને દેખાડું. આપણે ખાટો લેવા આવ્યા હતા, કીધું એક ફરતો આંટો મારી લેવી અને કપાના ડાબકા હતા ને અમુક ફાટી ગયા, તમને કપા વીણીને દેખાડું. જોવો હમણાં. તો આપણે પહેલાં જોઈ ખાટલો આપણે લઈ આવી પહેલાં, પૈસા આપણે ફરતો આંટો મારવી. જો ઝીંડવા ઘણા થઈ ગયા છે. જો આખાઈમાં કપા છે પણ મોટો માથોડું માથોડો ઉપર કપા થાય છે. જો આ મારો ભાઈબંધ, એટલે ખાટલો લીધો કે ન લીધો? કપા કેવો છે? એટલે એ કપા સારો હે કે? મેં આજ આંટો મારીને જોયું અને કપા સારામાં સારો છે. હાલ એવી ચેડી નહીં, તમે જોઈ શકો છો. જો તો આપણે હવે ખાટલો લઈ લેવી. મારો ભાઈબંધ આગળ લઈ ગયો છે ખાટલો. જો આ એક આપણે સ્પેશિયલ વખડું હોય, આમ તો હાયલું જવાનું, એટલે આમાં ચેડી રહી જાય છે. બીજે તમને જઈને કપા દેખાડો આગળ. કપાના ડાબકા હતા ને ફાટી ગયા છે, તમને કપાના બે ડાબકા ફાટી ગયા છે એ વીણીને તમને દેખાડું. તો મારા ભાઈબંધને ખાટલો લઈને મૂકી દીધો છે ઓઇલ કોઈ. અમે આપણે કપામાં આંટો માર્યો, આપણે ફરતો આંટો મારવાનો છે. દૂધી ને જીસોડા એવું બધું વાયું છે, તો તમને બધું દેખાડો. જોવો આ કપા, જો આકલા કરે છે, કંઈક લાગે છે. જો આ દૂધીના વેલા ચાલુ થઈ ગયા છે. હવે તમને જઈને દેખાડું કે શું હાથ અધર કરે છે. તો જો આપણને હમણાં દેખાડતો કે અહીંયા કંઈક છે, આપણે જોયું શું છે. કાં જો દૂધી મને લાગતું એવું કીધું આ દૂધીના વેલા છે, પણ હશે કંઈક એવું. હવે એવું જ નીકળ્યું. જો આ દૂધી છે એક. હવે આપણે એની પાછળ પાછળ ચાલ્યા જ આવી કે શું દેખાડે છે આપણને. હવે જો કપા દેવડો મોટો જબર થઈ ગયો છે ને ઝીંડો આમ તમે જોવો ઢગલો ઝીંડો છે, લગભગ પચાસ સાઠ ઝીંડો છે એક એક છોડવા એટલે. જો જો આ દૂધી ને દૂધી, દૂધી ઉપર દૂધી છે. જો તમને દેખાડું, જો દૂધી આવડી થઈ જશે. હવે આંકર કેના વેલા હે? હાલો હવે જીસોડા આપણે જોવી થયા હે કે નથી થયા. જો આ તો દૂધીનો વેલો હે જી. હવે આપણે જીસોડા જોવા જાવી. એટલે આમાંથી હાલે એવું ને મારે આમાં ચેડી ગોતવી પડે છે. જો મિત્રો, મારે આમાં ચેડી ગોતવી પડે છે. હોરા પડ્યું તો દાળ ભાંગી જાય. એટલે એ મને ઘૂસવી દીધો. જો મને ઘૂસવી દીધો. હવે આ વેલો તોડવો પડશે મારે, આમાં હવે કંઈક કરવું પડશે. જો હવે જીસોડા વેલા બારો નીકળો માને માન. એટલે થયા હે કે નથી થયા? થયા તો એમ ને. હાલો આપણે જોઈએ હવે. એટલે એ જોવા અહીં જોઈ શકો છો, જીસોડું એક થઈ ગયું છે અને ફાલે ઘણો આવી ગયો છે, ફૂલડા છે, પણ હવે થોડાક સમયની અંદર જીસોડા ઉતારવાનું ચાલુ થઈ જશે. આપણને દૂધી તો મળી છે. ઓહો હો, જો જીસોડું આ લગભગ ગઢું થઈ ગયું છે, જો એમ એવું લાગે છે, પણ આ વધારે ઓલું હોય ને વહેલામાં દેખાણું નહીં હોય. તો હવે આપણે એટલે જો આપણે આંકર હોતા ને એક, એટલે જીસોડા તો ઘણા થઈ ગયા છે. જો હવે લગભગ ઉતરવાનું વેતું થઈ જાય છે. કપ્પા જબરદસ્ત થયો. જોયું ને તમે, બે ત્રણ જીસોડા આપણને જોવા મળ્યા અને દૂધી. અને જો આપણે ત્રણ ચાર દી પછી આમાં આપણે થઈ જશે ઉતારે એવું, એટલે આપણે ત્રણ ચાર દી પછી ઉતારી લેવાનું છે અને આપણે આંટો મારવા જઈએ ઓઇલ કર. તો હાલો હવે હું હાલવા મહિનો હું. જો આ કપા આપણને અંદર જમીન નથી દેખાતી. જો આને કપા ચા પોગે છે. જો આમાં તમે ઝીંડવા જો, ઓહો. તો ચાલો મિત્રો, આપણે એક કપામાં આંટો મારવાનો છે, તમને દેખાડું કે કેવો કપા છે અને ઝીંડવા કેવા છે. આ મિત્ર કપા આપણને અમને દેખાડવાનો છે, તો આપણે કપા દેખાડવી. જો આંટો આપણે મારવી, મારી પાછળ પાછળ ચાલ્યા આવો. જો જો આવડો મોટો કપા છે, આમાં હાલી એવી જગ્યા નથી, આ ડાયરું એવડી છે. જો આ અમુકને તો આ ડાયર જેવડો છોડવો હોય ને આપણે કપા એવડો છે. આગળ હલાવો પાછળ પાછળ, જો આપણે કપા દેખાડવી.
જો આ ડાયડું એટલી કપાસ એટલો ફેલાઈ ગયો છે, કપાસ એવડો થયો છે, ઝીંડવા એટલા બધા છે આમાં. જોવો તમે, કેમેરો લાવો તાઈ. જો આ કપા, જો આ ઝીંડવા ચીટલા છે આમાં. જો આ પડખેથી દેખાડો તો જો આ ઝીંડવા, આ સોડો આખો ઝીંડવાનો ભર્યો છે. જો ગમે સોડો તમે જોવો નહીં, જો આમાં દેખાડો, જો આખો સોડો ભર્યો. આમાં જરીક કઈ જીવાય કઈ રોગ બોગ જરીક કઈ નહીં કે કપા હુકાણો એવું કઈ નથી. અને તમને હમણાં દેખાડું જઈને કે કપા હોતન ફાટી ગયો અને વીણીને હોતન તમને દેખાડું કે આપણે એની રૂ આપણે વાંટું થઈ જાય છે. આપણે તમને વીણીને દેખાડું. આવી ગયો તો એટલો કપા વાયો હતો ને, હજી બીજાને તો બધાને લાંબો ઓલો કપા રોકાય છે, હજી મહિના પછી વીણવાનું ચાલુ થાય છે. આપણે લગભગ ઉતારવા વીણવાનું ચાલુ થઈ જાય છે. તો આપણે વીણીને દેખાડ્યું. તો હાલો એ બાજુ આપણે જવાનું છે વીણવા. તો આપણે આ વખતથી જવી. જો આ કપા કેવો છે, તમને કપા દેખાડું. મારી પાછળ પાછળ ચાલ્યા, આપણે કપા જઈને દેખાડવાનો છે વીણીને. ડાબતા થઈ ગયા અમુક અમુક, આપણે વીણવાનું ચાલુ થઈ જાય છે. ચાલ્યા મારી પાછળ પાછળ. તો હાલો આપણે દેખાડવા જઈએ છીએ કપા. તો જો આપણે તમને દેખાડવા જઈ રહ્યા હતા, ઓ આવી ગયું છે. જો આપણે આ કપા થઈ ગયો છે, જો કપા ફાટી ગયો છે, હકાયલ્યું પણ સુકાઈ ગયું છે. જો આપણે આને વીણી લેવી, પડખે ઝૂમ કરીને દેખાડો. જો જો આપણે આ કપા ફાટી ગયો છે ને આને આપણે હવડક દઈને વીણી લેવાનો છે. આને આપણે રૂ છે આપણે વાંટું કરી નાખવાની છે. જો શુદ્ધ કપા, ચોખ્ખો કપા, જોવો તમે, જો કપા આમાં જરીક પણ હળું પણ નથી, ઝીંડવા જેટલા છે આમાં. હવે આપણે ફરતો આંટો માર્યું, બીજું ચે ફાટો છે કે ન ફાટો. હવે આ લગભગ પંદર દી પછી કપા વીણેવો થઈ જાય છે. હવે આપણે ફરતો આંટો માર્યો. તો જો મિત્રો આપણે ફરતો આંટો મારી લીધો છે અને તમે જ આવી મહેનત કરજો. એટલે જો આ કપા કેવો થયો, તમે મહેનત સારી કરશો, કપાને ટાઈમે સારવાર કરશો તો તમારે આવો કપા થાય છે. ટાઈમે નીંદી નાખવાનો થાય, ટાઈમે પાણી મળી જાય, ખાતર મળી જાય, એટલે કપા સારો થાય. અને જો આપણે વીણી હોતા વીણી લીધી અને આ કપા દેખાડો. જો આમાં તો આ કપા નાનો છે હજી, ટાઈમે સારવાર કરો ને એટલે કપા સારો જ થાય. જો આ કપાના ઝીંડવા આ માલ જ એવો લીધો છે. જો તો આપણે ફરતો આંટો મારી લીધો છે ને આપણને જો આ કપા એક મળ્યો છે. જો આપણે એક ડાબકો તોડી લીધો. આપણે પંદર દી પછી વીણવાનું ચાલુ થઈ જશે. તો જય જવાન જય કિસાન.